પાટડીમાં ભૂગર્ભ ગટરની સફાઈ દરમિયાન બે કર્મચારીઓના ગેસ ગળતરને કારણે મૃત્યુ થયા. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે બંને કર્મચારીઓને યોગ્ય સુરક્ષા સાધનો વિના ભૂગર્ભ ગટરમાં કામ કરવા મોકલવામાં આવ્યા હતા. ઘટનાને લઈને નગરપાલિકા ચીફ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ કોન્ટ્રાક્ટર ઉપર ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદ નોંધાતા ગણતરીના કલાકોમાં જ પાટડી પોલીસ દ્વારા કોન્ટ્રાક્ટર સંજય પટેલને ઝડપી પાડવામાં આવ્યો છે.
આજે સવારે દસ વાગે સાડા દસ વાગ્યાના આસપાસ અમારા પાટડી નગરપાલિકાના બે સફાઈ કર્મચારી ભાઈ શ્રી ચિરાગ અને ભાઈ શ્રી જયેશ એ ડિવોશન સ્કૂલની બાજુમાં જે નગરપાલિકાનો સંપ આવેલો છે ત્યાં સફાઈ અર્થે ગયેલા અને ત્યાં સફાઈમાં ગટરની અંદર ઉતરતા બંને ભાઈઓનું કરુણ મૃત્યુ થયું છે. બંને મૃતક પરિવારો પ્રત્યે હું મારી સંવેદના પ્રગટ કરું છું. અને આજે આ બાબતને લઈ જ્યારે મને ખ્યાલ આવ્યો ત્યારે હું ધાંગધ્રા હતો અને ધાંગધ્રાથી હું સીધો મૃતક પરિવારને ત્યાં હોસ્પિટલ ખાતે મળ્યો. ત્યારબાદ મૃતક પરિવારની જે રજૂઆત હતી એ રજૂઆતને ધ્યાને લઈ અને સરકારી હોસ્પિટલમાં એમનું પીએમની કાર્યવાહી આગળ કરવામાં આવી અને મૃતક પરિવારની ચાર કે પાંચ લેખિત માગણી હતી. એ માગણીમાંથી પોલીસ પ્રશાસને એમની જે લેખિત ફરિયાદ સ્વીકારવાની હતી એ લેખિત ફરિયાદ મૃતક પરિવારના એક કાકાએ પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી છે. હજુ સુધી પોલીસ પ્રશાસન દ્વારા એમને લેખિત ફરિયાદની કોપી આપવામાં નથી આવેલી, પરંતુ એમને પોતાની લેખિત ફરિયાદ પાટડી પોલીસ સ્ટેશને આપી છે. અને ત્યારબાદ અત્રે સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી ખાતે માન્ય મુખ્યમંત્રી શ્રીનો
આપે કહ્યું કે લેખિત ફરિયાદ આપવામાં આવી છે, તેમાં આરોપીના કોના કોના નામ દર્શાવવામાં આવ્યા છે?
લેખિત ફરિયાદમાં ચાર આરોપીઓના એમને નામ દર્શાવ્યા છે.
ગત માર્ચમાં ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા પાટડીને મેં સુરક્ષાના સાધનો માટે રજૂઆત કરેલી અને આની ગંભીરતા મેં દર્શાવેલી. તેમ છતાંય નગરપાલિકા દ્વારા તે વાતને ગંભીરતા નહીં લીધેલી અને આજ રોજ પાટડીની અંદર ખૂબ જ દુઃખદ બનાવ, અમારા સફાઈ કામદારો બે ગટરમાં ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે તે બનાવ સામે આવ્યો છે. આવી બેદરકારી નગરપાલિકા ને વારંવાર લખવા છતાં, મૌખિક સૂચના કરવા છતાં ધ્યાન ઉપર લીધી નથી અને આજે આ સમાજને અમારે સફાઈ કામદારોને બે યુવાનોને ગુમાવવા પડ્યા છે. ત્યારે આજે સમગ્ર જિલ્લામાંથી તેમજ જિલ્લા બહારથી અહીંયા લીગલની કમિટી તેમજ તમામ સમાજના આગેવાનો ને એકી સાથે બધા આ બનાવની વાત જાણ થતા પાટડી ખાતે ઉપસ્થિત થયેલ છે, જેમાં મૃતકના પરિવારને ન્યાય મળે તે માટે આજે અમે તંત્ર સાથે બેઠીને ચર્ચા કરેલ છે. જેમાં પ્રથમ અમારી માંગણી હતી કે નગરપાલિકા વહીવટી તંત્ર સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે.
ગઈકાલ તારીખ એકવીસ એક બે હજાર પચીસના રોજ સવારે કલાક અગિયારથી બારની વચ્ચે પાટડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ડિવોશન સ્કૂલની પાછળ પમ્પિંગ સ્ટેશનની અંદર પાટડી નગરપાલિકાના કોન્ટ્રાક્ટના કુલ ત્રણ કર્મચારીઓ પમ્પિંગ સ્ટેશનની સફાઈ કરવા માટે ગયેલ હતા. આ દરમિયાન પમ્પિંગ સ્ટેશનની અંદર ગટરમાં રહેલ ગેસની ગુંગળામણના કારણે ત્રણ ઈસમોમાંથી કુલ બે ઈસમ ચિરાગભાઈ પાટડિયા તથા જયેશભાઈ પાટડિયા નાઓ અવસાન પામેલ અને આ કામે મદદમાં ગયેલ ચેતનભાઈ પાટડિયા તેઓને થોડી ઈજા થયેલ અને સારવાર દરમિયાન તેઓને રજા આપવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને મરણ જનારના કુટુંબી કાકા બળદેવભાઈ પાટડિયાએ નગરપાલિકાના કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદ તથા ચીફ ઓફિસર મોસમ પટેલ અને સેનેટરી ઇન્સ્પેક્ટર હર્ષદભાઈ વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ, ચોપન તથા એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપેલ છે, જેની આગળની તપાસ અમો ચલાવી રહેલ છે. આ તપાસ દરમિયાન બનાવવાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે. તેમજ તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટર સંજયભાઈ પટેલ રહે અમદાવાદનાઓને ડિટેન કરી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.